હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છે કાચી કેરીની ચટણી. તો અહીંયા મેં કાચી કેરી એક વાટકો લીધી છે અને એનાથી અડધી એનાથી અડધા મેં કાંદા લીધા છે. તો હવે આપણે મિક્સર જારમાં બધું ટ્રાન્સફર કરવાનું છે. પહેલાં કાચી કેરીના ટુકડા નાખી દેવાના છે, પછી કાંદા નાખશું, ત્યારબાદ લીલા મરચાં નાખવાના છે, ત્યાર પછી સૂકા લાલ મરચાં નાખશું, લસણની બેથી ત્રણ કળી નાખશું, ત્યાર પછી લીલા ધાણા નાખવાના છે, ત્યારબાદ દળેલી સાકર નાખવાની છે એક ચમચી, અડધી ચમચી જેટલું આખું જીરું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખશું, અડધી ચમચી જેટલા આખા ધાણા નાખવાના છે, થોડું આપણે પાણી નાખશું. હવે આપણે મિક્સરમાં અધકચરું પીસી લેવાનું છે. તો મિક્સરમાં આપણે અધકચરીને પીસી લીધી છે ચટણી, તો સરસ પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો શાકની પણ જરૂર ન પડે એવી કાચી કેરીની ચટણી તૈયાર છે. આ ચટણી તમે શાક ન હોય તો પણ રોટલી સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે કાચી કેરીની ચટણી.